ગોવિંદ ગુરુ વિશે કહેવામાં આવે છે તેમનો જન્મ વીસ ડિસેમ્બર અઢારસો ના રોજ વણઝારા પરિવારમાં થયો હતો પરંતુ તે આદિવાસી સમાજ સુધારણા માટે કામ કરતા હતા ઈસવીસન ઓગણીસો માં આદિવાસીઓ આ ડુંગર પર ભેગા થયા આદિવાસીઓના ભેગા થવાની ખબર અહીંના રાજાને મળી તો તેઓ ગભરાઈ ગયા આ ખબર મળ્યા બાદ સ્થાનિક રાજાઓએ અંગ્રેજો પાસેથી મદદ માંગી અને અંગ્રેજોએ માનગટની બંને બાજુના પહાડો પર હુમલો શરૂ કરી દીધો અને આ હુમલામાં પંદરસો જેટલા આદિવાસીઓએ બલિદાન આપ્યું જ્યારે સત્તર અગિયાર ઓગણીસો તેરના રોજ હત્યાકાંડ થયો તે દિવસે ભાવિક ભક્તોના અને આમ જનતાના અને માનવ સમાજના અતિ દુશ્મન એમણે ભગવા વસ્ત્રો ધારણ કરીને સંત ગોવંદ મહારાજની ધોણી છે એ ધોણીને અપવિત્ર એમણે એ રીતે કરી કે શ્રીફળની અંદર ગાયનો રક અને બીજી અન્ય ચીજો શ્રીફળની અંદર ભરી આ ધોનીને અપવિત્ર કરી ત્યારે જ અંગ્રેજો જે ફાયર કર્યું તે આ ધોણી અપવિત્ર કર્યા પછી જ થયું એની પહેલાં આ ધોણીમાંથી સદ ગોવર્ધર મહારાજ ચીજો હલાવતા સમયથી ભમરા નીકળતા હતા